હુમલો કર્યો. પોતાના આક્રમણ માટે કુખ્યાત મહેમૂદ ગજનીએ સોમનાથની સંપત્તિ અને વૈભવ વિશે સાંભળ્યું હતું. તેને પાંચ હજાર ઘોડેસવારો અને તેમના મોટા સૈનિકો સાથે સોમનાથ પર હુમલો કર્યો. તેને મંદિરને લૂંટી લીધું અને લાખો રૂપિયાની સંપત્તિ પોતાના સામ્રાજ્યમાં લઈ લીધી. આ ધ્વંસથી મંદિરની ભવ્યતા તૂટી ગઈ, પરંતુ ભક્તોની આસ્થા તૂટી નહીં. કહેવાય છે ને કે પ્રેમ ક્યારે ઓછો થતો નથી. મહેમૂદના આક્રમણ પછી ગુજરાતના રાજા ભીમ અને માળવાના રાજા ભોજે સાથે મળીને મંદિરનું પુનર્નિર્માણ કર્યું. તેમને પથ્થરથી મંદિર બનાવ્યું હતું અને તેને ચાલુક્ય શૈલીમાં શણગાર્યું હતું, જેમાં ઉત્કૃષ્ટ કોતરણી અને કારીગીરીનો પરિચય આપવામાં આવ્યો હતો.